સ્વાતંત્ર્ય દિવસ માત્ર રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો કે દેશભક્તિના ગીતો ગાવાનો પર્વ નથી, સાથે તે માનવતાના મૂલ્યોને હૃદયમાં જાગૃત કરવાનું પવિત્ર અવસર છે. આ વર્ષના 79માં સ્વાતંત્ર્ય પર્વ પર ઓલપાડ તાલુકાની kim police પોતાની કર્તવ્યનિષ્ઠા અને માનવતા ભાવનું એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. ઘટના એવી છે કે ભરૂચ જિલ્લામાં વસતા એક 80 વર્ષીય વૃદ્ધ પોતાના ઘરેથી અજાણ કારણોસર બહાર નીકળી ગયા હતા. કદાચ મનની અશાંતિ કે સ્મૃતિ ભ્રંશના કારણે તેઓ દિશા ભૂલી બેઠા અને ભટકતા ભટકતા ઓલપાડ તાલુકાના બોલાવ ગામે આવી પહોંચ્યા. વૃદ્ધને અજાણી જગ્યાએ એકલા જોઈ ગામ લોકોના મનમાં ચિંતા જાગી. માનવતાની ઓળખ આપતા તેઓએ તરત જ કિમ પોલીસને જાણ કરી. સૂચના મળતા જ કિમ પોલીસના જવાનો તાત્કાલિક સ્થળ પર દોડી પહોંચ્યા. વૃદ્ધને સલામતીપૂર્વક પોલીસ મથક ખાતે લાવવામાં આવ્યા. ત્યાં તેમની સાર સંભાળ રાખવામાં આવી, તેમને આરામ આપવામાં આવ્યો, પીવાનું પાણી અને ખાવાનું પૂરું પાડવામાં આવ્યું. સાથે જ તેમની ઓળખ જાણવા માટે સંવેદનશીલ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા. પોલીસની સતત કોશિશો અને સ્થળીય સ્તરે થયેલી માહિતી મેળવવાની દોડધામ પછી અંતે વૃદ્ધના પરિવારજનોનો સંપર્ક મળી ગયો. 4 દિવસથી પોતાના પિતાજીનો પત્તો ન લાગતા ચિંતિત પરિવાર માટે આ સમાચાર આશીર્વાદ સમાન હતા. સ્વાતંત્ર્ય પર્વના પવિત્ર દિવસે kim police મથક ખાતે હૃદયસ્પર્શી ક્ષણ સર્જાઈ. વૃદ્ધને તેમના પરિવારને સોંપવામાં આવ્યા. આંખોમાં આંસુ, હોઠ પર આભારના શબ્દો અને હૃદયમાં હળવાશ. પરિવારે કિમ પોલીસની માનવતાપૂર્ણ કામગીરી માટે ઊંડો આભાર વ્યક્ત કર્યો. આ ઘટના માત્ર એક વૃદ્ધના પુનઃમિલનની નથી, પરંતુ એ એનો સાક્ષી છે કે રાષ્ટ્રપ્રેમ માત્ર સીમાઓની રક્ષા કે કાનૂની અમલમાં જ નથી, પરંતુ તે કરુણ, સહાનુભૂતિ અને પરોપકારમાં પણ વસે છે. કિમ પોલીસના કાર્યે સાબિત કર્યું કે પોલીસ માત્ર કાયદાની રક્ષા કરતી સંસ્થા નથી, પરંતુ સમાજના હિત માટે અવિરત કાર્યરત માનવતાના રક્ષક પણ છે. આવા પ્રસંગો આપણને યાદ અપાવે છે કે સ્વાતંત્ર્યની સાચી મહિમા એ છે જ્યારે આપણે એકબીજાની મદદ કરીએ, માનવતાને જીવંત રાખીએ અને દુઃખી હૃદયો પર આશ્વાસનના હાથ ફેરવીએ.
કેશુભાઈ વસાવા, જેઓ અયોધ્યા નગરી ભરૂચ ખાતે રહે છે. તેમની ઉંમર 80 વર્ષની આસપાસ છે અને તેઓ ગત તારીખ 11/8/2025 સોમવારના રોજ પોતાના ઘરેથી કોઈને પણ કહ્યા વગર નીકળી ગયેલા કંઈક અને આજરોજ કિમ પોલીસને જાણ થતાં કે એક વિસ્તારની અંદર એક વયોવૃદ્ધ માણસ આવેલા છે, તેઓ ઘણા દિવસથી અહીંયા ભૂખ્યા તરસ્યા છે. કિમ પોલીસે ત્યાં જઈ અને તેમનો સંપર્ક કરે છે, તેમને ખાવાનું ભોજન આપે છે અને તેમના પરિવાર વિશે પૂછપરછ કરતાં જાણવા મળે છે કે તેમનો પરિવાર ભરૂચમાં રહે છે અને તેઓ જે વયોવૃદ્ધ મગનભાઈ જે છે તેઓ પોતે બહુ ઓછું સાંભળે છે, પ્લસ એમની માનસિક અવસ્થા પણ યોગ્ય નથી. આ બાબતની સંજ્ઞાન લઈ અને કિમ પોલીસે તેમને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી તેમની સારવાર કરે છે, તેમની સાર સંભાળ રાખે છે અને તેમના પરિવારજનોને સંપર્ક કરી અને તેમના પરિવારજનોને અહીંયા બોલાવે છે. અને આજે 15 તારીખ શુક્રવારના રોજ અત્યારે એમને આપણે પરત આપ્યા છે, પરત તેમના પરિવારને સુખરૂપ સોંપેલા છે.
હા સર, કઈ રીતે તેઓ ભરૂચથી અહીં સુધી આવ્યા હતા?
એમના કહેવા મુજબ તેઓ રિક્ષામાં બેસી અને આવેલા છે, પણ આવવા માટેનું કોઈ યોગ્ય કારણ હજી સુધી ખ્યાલ પડ્યો નથી.